ખેરાલુ શહેરની જામા મસ્જિદ સહિત શહેરની મસ્જિદોમાં યોમે આશુરાની નમાઝ અદા કરાઈ. ખેરાલુમાં વહેલી સવારથી મોહરમના પર્વ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 83 બોટલ રક્ત એકત્ર થયું. ખેરાલુ શહેરમાં બે જગ્યાએ મોહરમ નિમિત્તે તાજિયાના જુલુસ નીકળ્યા. જામા મસ્જિદના હોલમાં ફૈઝાને ફાતમા ગ્રુપ દ્વારા પેશ ઇમામ મૌલાના અલી મોહમ્મદના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયો. જામા મસ્જિદના હોલમાં પ્રમુખ હાજી જહાંગીરભાઈ સિંધી જાગીરદાર સહિત મંત્રી ઉસ્માન શાહ બાપુ સહિત હાજી શફીક અહેમદ મંસૂરી રહ્યા હાજર. હાજી યાકુબ ખાન બેલીમ પીએસઆઈ સહિત હાજી ફારૂક મેમણ પત્રકાર સહિત હાજી શબ્બીરભાઈ શેખ પણ રહ્યા ઉપસ્થિત. પાટણની એચકે બ્લડ સેન્ટરની ટીમે રક્તદાનની કાર્યવાહી શરૂ કરી હતી. છેલ્લે 83 બોટલ રક્ત એકત્ર થયું. ફૈઝાને ફાતિમા ગ્રુપની યુવા ટીમ દ્વારા સુંદર ગિફ્ટ અને સર્ટિફિકેટ ઇસ્યુ કરાયા હતા. જામા મસ્જિદમાં મિલાદ સાથે યોમે આશુરાની બે રકાત નમાઝ અદા કરી દુઆ માંગવામાં આવી હતી. વરસાદ બંધ થતાં બંને હુસેની કમિટી દ્વારા જામા મસ્જિદ ચોકથી મેઇન બજાર, ખોખરવાડાથી શેખવાડા ચોક, જામા મસ્જિદ પાછળ પરત થયા અને બેલીમ મસ્જિદ ચોકથી તાજિયાના જુલુસ હાટડિયા ચોકમાં નીકળ્યા સહિત મોહરમની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હોવાનું રજાકભાઈ સિંધી જાગીરદાર અને હાજી આબિદ ખાન બેલીમે જણાવ્યું. બંને હુસેની કમિટીઓની ટીમ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી. ઢોલ તાસા વગાડ્યા અને શહેનાઈના સૂર રેલાયા હતા. શેખવાડા ચોકમાં મદની ગ્રુપ દ્વારા કોલ્ડ્રિંક સહિત બેલીમ હુસેની ગ્રુપ દ્વારા આઈસ્ક્રીમ કોન વિતરણ કરવામાં આવ્યા હતા. સમોસા, કચોરી, ચિકનદાના, ભજીયા સહિત નાના મોટી દુકાનો લગાવી વેપારીઓએ વેપાર કર્યો. મુસ્લિમ સમાજના આગેવાનોએ બંને જુલુસ સ્થળે હાજરી આપી હતી. ખેરાલુ તાલુકામાં મહેકૂબપુરા, લુણવા સહિત લાલાવાડા, દેલવાડા સહિત ઈશાકપુર સહિત રસુલપુર સહિત સિદ્દીકપુર વગેરે ગામોમાં પણ રંગેચંગે મોહરમની ઉજવણી કરાઈ. ખેરાલુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ONLINE TV NEWS reporter Farooq Memon સાથે ખેરાલુ.
इमाम हुसैन रज़ी अल्लाह तआला अन्हु ने मना कर दिया कि नहीं, आप तो मेरे भाई हसन की अमानत हो, उनकी यादगार हो। जब उन्होंने इस आली मकाम उनकी इसरार के सामने।